નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આવતા મહિને પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને મળશે આ બે મોટી ભેટો. તો મિત્રો, કઈ ભેટો મળશે તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ અને પગાર અને પેન્શનમાં થશે તોતિંગ વધારો. તો મિત્રો, સમગ્ર વાત વિડીયોમાં આપણે વિગતવાર અને સરળ શબ્દોમાં કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો વાત કરીએ તો ડીએ મર્જર અપડેટ. તો જો તમે કેન્દ્ર સરકારના કર્મચારી કે પેન્શનર છો તો તમે કદાચ પહેલેથી જ જાણતા હશો કે દરેક વ્યક્તિ મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહત અપડેટ્સની કેટલી આતુરતાથી રાહ જુએ છે. તો આ વધારો ટકાવારીમાં નાનો હોવા છતાં માસિક કમાણી અને લાંબા ગાળાની નાણાકીય સુરક્ષામાં મોટી ભૂમિકા ભજવે છે. તો હવે કેટલીક મોટી ચર્ચાઓ ચાલી રહી છે કે ટૂંક સમયમાં મૂળ પગાર સાથે મર્જ થઈ શકે છે અને ગણતરી ફરીથી શૂન્યથી શરૂ થઈ શકે છે. તો મોટા ફેરફાર જેવું લાગે છે, ખરું ને? તો ચાલો જોઈએ કે આનો અર્થ શું છે અને તે શા માટે મહત્વપૂર્ણ છે અને તે દેશભરના લાખો કર્મચારીઓ પર કેવી રીતે અસર કરી શકે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ડીએમાં વધારાનું સામાન્ય ચક્ર. તો પહેલાં ચાલો સમજીએ કે ડીએ કેવી રીતે કાર્ય કરે છે. તો સરકાર દર વર્ષે બે વાર ડીએમાં વધારો કરે છે, એકવાર જાન્યુઆરીમાં અને બીજી વાર જુલાઈમાં. તો જાન્યુઆરીથી અમલી બનેલું ભાડા વધારો સામાન્ય રીતે માર્ચની આસપાસ જાહેર કરવામાં આવે છે. તો જ્યારે જુલાઈથી અમલી બનેલો ભાવ વધારો સામાન્ય રીતે સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબરમાં જાહેર કરવામાં આવે છે. તો ઘણીવાર તહેવારોની મોસમની આસપાસ પણ જાહેરાત કરવામાં આવતી હોય છે. તેથી ભલે તમને તાત્કાલિક પુષ્ટિ ન મળે, તો લાખો કર્મચારીઓ હંમેશા પાછલી અસરથી આપવામાં આવે છે અને તેનો અર્થ એ છે કે જ્યારે સરકાર વધારાની જાહેરાત કરે છે ત્યારે તમને વધારો શરૂ થવાની તારીખથી બાકી રકમ પણ મળે છે મિત્રો. તો જુલાઈ 2025 માટે વસ્તુઓ એ જ પેટર્નમાં આગળ વધી રહી છે. તો આંકડા સૂચવે છે કે કર્મચારીઓને 3%નો વધારો જોવા મળી શકે છે, જેનાથી ડીએ 55%થી વધીને 58% થઈ શકે છે. તો ત્યારબાદ વાત કરીએ તો કોઈપણ રીતે ડીએની ગણતરી કેવી રીતે કરવામાં આવે છે. તો ડીએ રેન્ડમલી નક્કી કરવામાં આવતો નથી. તે All India Consumer Price Index for Industrial Workers પર આધારિત છે. તો આ ઇન્ડેક્સ ફુગાવાને માપે છે, જે મૂળભૂત રીતે કામદારો માટે જીવન નિર્વાહનો ખર્ચ કેવી રીતે વધી રહ્યો છે તે ટ્રેક કરે છે મિત્રો.
તો માર્ચ 2025માં એઆઈસીપીઆઈ આઈડબલ્યુ 143 પર હતું, જે મે 2025 સુધીમાં તે વધીને 144 થઈ ગયું હતું. તો જો આ વલણ ચાલુ રહેશે તો 3% ડીએ વધારો લગભગ અનિવાર્ય બની જશે. તો આનાથી એ પણ સમજાય છે કે વર્ષોથી ડીએમાં સતત વધારો કેમ થઈ રહ્યો છે. તો 2016માં સાતમા પગાર પંચ પછી ડીએ શૂન્ય પર રિસેટ કરવામાં આવ્યું હતું. તો જાન્યુઆરી 2025માં અને તે પહેલેથી જ 55% ડીએ પહોંચી ગયું હતું. તો જુલાઈના સુધારા સાથે તે 58%ને સ્પર્શે તેવી શક્યતા છે અને 2026ની શરૂઆતમાં નિષ્ણાંતો આગાહી કરે છે કે તે 60% સુધી પહોંચી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો મૂળભૂત પગારમાં ડીએનું મર્જર શા માટે મહત્વપૂર્ણ છે? તો અહીં મોટો વળાંક આવે છે. તો જ્યારે પણ ડીએ 50થી 60%નો આંકડો પાર કરે છે, ત્યારે સરકાર ઘણીવાર તેને મૂળ પગારમાં મર્જ કરવાનું વિચારે છે. તો આવી કોઈ નવી પ્રથા નથી. પગાર પંચ દરમિયાન તે એક માનક ચાલ છે મિત્રો. તો જ્યારે ડીએ મર્જ કરવામાં આવે છે ત્યારે તમારા મૂળ પગારમાં વધારો થાય છે. તો જેનો અર્થ એ થયો કે તમારા સમગ્ર પગાર માળખામાં વધારો થાય છે. તો ડીએની ભાવિ ગણતરીઓ ફરીથી શૂન્યથી ટકાથી શરૂ થાય છે અને અન્ય ભથ્થાઓ જેવા કે એચઆરએ અને પરિવહન ભથ્થા, જે મૂળ પગાર સાથે જોડાયેલા છે, તેમાં પણ આપમેળે વધારો થાય છે. તેથી જ્યારે ટેકનિકલી ડીએ ગણતરી ફરીથી સેટ થાય છે ત્યારે કર્મચારીઓ માટે ફાયદા ખૂબ મોટા હોય છે, કારણ કે તેમના કુલ પગારમાં વધારો જોવા મળે છે મિત્રો. ઉદાહરણ તરીકે વાત કરીએ તો જો ડીએ 60% પર હોય અને તેને બેઝિકમાં મર્જ કરવામાં આવે તો તમારા નવા બેઝિક પગારમાં નોંધપાત્ર વધારો થશે. તો ત્યાંથી ભવિષ્યમાં કોઈ પણ ડીએ વધારાની ગણતરી આ નવા આધાર પર કરવામાં આવશે, જેનાથી તમને વધુ આવક થશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચનું શું છે? તો આ ચર્ચા ગરમાવવાનું બીજું કારણ આઠમું પગાર પંચ છે, જે જાન્યુઆરી 2026માં લાગુ થવાની ધારણા છે. તો આપણે અત્યાર સુધી જે માંગણી કરીએ છીએ તે અહીં છે. તો સાતમું પગાર પંચ 31 ડિસેમ્બર 2025ના રોજ સમાપ્ત થાય છે. તો સરકારે 2025ની શરૂઆતમાં આઠમા પગાર પંચની જાહેરાત કરી હતી. જોકે હજુ સુધી કોઈ ચેરમેન કે સભ્યોની નિમણૂક કરવામાં આવી નથી અને ન તો કોઈ સંદર્ભની શરતો અમલમાં આવી નથી મિત્રો.
તો જ્યારે નવું પગાર પંચ લાગુ થશે ત્યારે સુધારેલ પગાર માળખું અમલમાં આવશે. આ સંક્રમણ દરમિયાન ડીએને મૂળ પગાર સાથે મર્જ કરવામાં આવશે તેવી શક્યતા છે. તો તેનો અર્થ એ છે કે કર્મચારીઓ 2026થી સંપૂર્ણપણે નવું પગાર ધોરણ જોઈ શકશે, જેમાં ગણતરીઓ નવેથી શરૂ થશે મિત્રો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો કર્મચારીઓ શા માટે નજીકથી જોઈ રહ્યા છે? તો કર્મચારીઓ અને પેન્શનરો માટે આ અપડેટ્સ ફક્ત કાગળ પરના આંકડાઓ વિશે નથી, તે ઘરના બજેટ અને લાંબા ગાળાના આયોજન પર સીધી અસર કરે છે. તો ડીએ વધારો, ભલે તે ફક્ત 3% હોય, તો ખોરાક, બળતણ અને ઉપયોગિતાઓ જેવી આવશ્યક ચીજવસ્તુઓમાં ફુગાવાને સરભર કરવામાં મદદ કરી શકે છે, પરંતુ વાસ્તવિક ઉત્તેજના સંભવિત મર્જરની આસપાસ છે. જો ડીએને મૂળ પગારમાં જોડવામાં આવે છે, તો તેનો અર્થ ઘર પર લઈ જવા માટે વધુ પગાર, મોટા નિવૃત્તિ લાભો અને વધુ સારા ભથ્થાઓ હોઈ શકે છે. તો સરકારી કમાણી પર ખૂબ આધાર રાખતા પરિવારો માટે આ ફેરફાર ખૂબ જ જરૂરી નાણાકીય પ્રોત્સાહન પણ પૂરું પાડી શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.